જરા વિચારો, આપણી ચારે બાજુ કંઈક છે જે આપણે જોઈ નથી શકતા, પણ જેના વગર આપણે જીવી પણ નથી શકતા. હા, આપણે વાત કરી રહ્યા છીએ હવાની. તો ચાલો આજે આ અદૃશ્ય શક્તિના રહસ્યને ઉકેલીએ અને સમજીએ કે હવા ખરેખર છે શું. આપણે ઘણીવાર કોઈ રૂમમાં જોઈને કહીએ છીએ, અરે આ તો ખાલી છે. પણ શું એ ખરેખર ખાલી છે? આ એક સાદો સવાલ લાગે છે, પણ આ જ સવાલ આપણી આજની સફરનો પાયો છે. આ ફરકડીને જુઓ, એ જાતે તો નથી ફરતી, બરાબર? કોઈક અદૃશ્ય શક્તિ છે જે એને ધક્કો મારી રહી છે, એને ફેરવી રહી છે. આ શક્તિ એટલે પવન, એટલે કે ગતિમાં રહેલી હવા. તો આ આપણો પહેલો નક્કર પુરાવો છે કે આપણી આસપાસ કંઈક તો છે જે બળ લગાવી શકે છે. સારું, તો એ તો નક્કી થયું કે આપણે હવાને અનુભવી શકીએ છીએ, પણ શું એ સાબિત થઈ શકે કે એ ખરેખર કોઈ વસ્તુ છે, કોઈ પદાર્થ છે? ચાલો આપણી તપાસના પહેલા ભાગમાં જઈએ અને એના પુરાવા શોધીએ. આનો જવાબ શોધવા માટે આપણે બસ બે સિમ્પલ સવાલો પૂછવા પડશે. શું હવા જગ્યા રોકે છે અને શું એ સળગવામાં મદદ કરે છે? ચાલો એક નાના પ્રયોગથી આ બંને સવાલોના જવાબ મેળવીએ. અહીંયા ધ્યાનથી જુઓ, એક સળગતી મીણબત્તી અને એની ઉપર આપણે મૂકી દઈએ એક કાચનો ગ્લાસ. હવે જુઓ શું થાય છે. થોડી જ વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે. હમ આના પરથી આપણને શું જાણવા મળ્યું? તો આનો મતલબ શું થયો? બે બહુ જ અગત્યની વાતો. પહેલું, એ ગ્લાસ ખાલી નહોતો, એમાં હવા ભરેલી હતી. અને બીજું, મીણબત્તી એટલા માટે બુઝાઈ ગઈ કારણ કે એને સળગવા માટે હવામાં રહેલી કોઈ ખાસ વસ્તુની જરૂર હતી, જે હવે પૂરી થઈ ગઈ. તો સાબિત થઈ ગયું કે હવા વાસ્તવિક છે. તો ચાલો, હવે આપણે એ તો માની લીધું કે હવા છે અને એ એક વાસ્તવિક પદાર્થ છે. પણ આ હવા આખરે બની શેની છે? એની અંદર કયા કયા ઘટકો છે?
તો પછી એ હવામાં છે શું જે આપણે શ્વાસમાં લઈએ છીએ? ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અને હા, જવાબ જાણીને કદાચ થોડી નવાઈ લાગશે. આ ચાર્ટ જુઓ. મોટાભાગના લોકોને શું લાગશે કે હવામાં સૌથી વધુ ઓક્સિજન હશે, બરાબર? પણ ના, હવામાં સૌથી વધુ છે નાઇટ્રોજન, પૂરા અઠ્યોતેર ટકા. અને ઓક્સિજન, જે આપણા જીવન માટે આટલો જરૂરી છે, એ તો ફક્ત એકવીસ ટકા જ છે. બાકીનો એક ટકો બીજા બધા વાયુઓનો બનેલો છે.
ઇઠ્યોતેર ટકા! આ આંકડો બરાબર યાદ રાખી લેજો. આપણી આસપાસની હવામાં ત્રણ ચતુર્થાંશ ભાગ કરતાં પણ વધારે તો માત્ર નાઇટ્રોજન છે. ઓક્સિજન નહીં, નાઇટ્રોજન.
હવે સવાલ એ છે કે પેલા બાકીના એક ટકામાં શું છે? વેલ, એમાં તો ઘણું બધું છે. કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ, ધૂળના નાના નાના કણો અને બીજા પણ ઘણા વાયુઓ. ભલે એમનું પ્રમાણ ઓછું હોય, પણ વાતાવરણમાં એમનું કામ બહુ મોટું છે. ચાલો, હવે આપણે વાત કરીએ એ એકવીસ ટકાની, એટલે કે ઓક્સિજનની. એ જ વાયુ જે આપણા બધા માટે જીવનનો શ્વાસ છે. પણ એ બધી જગ્યાએ કેવી રીતે પહોંચે છે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. આપણે તો હવામાંથી સીધો ઓક્સિજન લઈ લઈએ છીએ, પણ પેલી માછલીઓનું શું જે પાણીમાં રહે છે, કે પછી જમીનની અંદર રહેતા અળસિયા જેવા જીવો, એમને ઓક્સિજન ક્યાંથી મળતો હશે?
જુઓ, આનો જવાબ બહુ રસપ્રદ છે. હવા ફક્ત આપણી આસપાસના વાતાવરણમાં જ નથી હોતી, એ પાણીમાં પણ ઓગળેલી હોય છે. અને એટલું જ નહીં, જમીનના કણોની વચ્ચે જે નાની નાની જગ્યા હોય છે ત્યાં પણ હવા ફસાયેલી હોય છે. અને બસ આ જ રીતે પાણી અને જમીનમાં રહેતા જીવોને પણ શ્વાસ લેવા માટે ઓક્સિજન મળી રહે છે.
આ જે આખી જે પ્રક્રિયા છે ઓક્સિજન લેવાની અને ઊર્જા મેળવવાની, એને કહેવાય છે શ્વસન. ટૂંકમાં, દરેક જીવને જીવતા રહેવા માટે, કામ કરવા માટે જે એનર્જી જોઈએ એ આ શ્વસનની પ્રક્રિયામાંથી જ મળે છે અને એના માટે ઓક્સિજન સૌથી જરૂરી છે. સારું, તો આપણે હવા શું છે અને એ કેમ જરૂરી છે એ તો સમજ્યા. પણ હવે આપણે આ વિશ્લેષણના છેલ્લા અને સૌથી અગત્યના ભાગ તરફ જઈ રહ્યા છીએ, એ સમજવા કે આ બધું સંતુલન જળવાય છે કેવી રીતે.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ પૃથ્વી પર અબજો લોકો, અબજો પ્રાણીઓ બધા જ દિવસ રાત શ્વાસમાં ઓક્સિજન લઈ રહ્યા છે, તો પછી આટલો બધો ઓક્સિજન વપરાયા પછી પણ એ ખલાસ કેમ નથી થઈ જતો? ખૂટી કેમ નથી જતો?
આનો જવાબ કુદરતના એક અદ્ભુત ચક્રમાં છુપાયેલો છે. જુઓ, તે આ રીતે કામ કરે છે. આપણે, એટલે કે મનુષ્યો અને પ્રાણીઓ, શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. હવે આ જ કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિઓ અને વૃક્ષો માટે ખોરાક જેવું છે. એ લોકો એને વાપરી લે છે અને બદલામાં આપણને શું પાછું આપે છે? ઓક્સિજન. છે ને કમાલનું ચક્ર? આ વાક્ય આખી વાતનો સાર કહી દે છે. વનસ્પતિઓ અને પ્રાણીઓ એકબીજા પર એટલી હદે નિર્ભર છે કે એમના વગર આ સંતુલન શક્ય જ નથી. આ જ ભાગીદારી આપણા વાતાવરણને જીવવા લાયક બનાવે છે. તો અંતે આ બધી વાત આપણને ક્યાં લઈ જાય છે? આપણા ગ્રહનું આટલું પરફેક્ટ, જાણે કે ઓટોમેટિક ચાલતું સંતુલન આપણને શું શીખવે છે? એ આપણને એ અહેસાસ કરાવે છે કે આપણી પૃથ્વી કેટલી અદ્ભુત રીતે એકબીજા સાથે જોડાયેલી છે અને આ જીવન આપતી પ્રણાલીઓ કેટલી નાજુક છે.